ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, કોઈની નિંદા કરવાથી કેવું પાપ લાગે છે એ આપણે આ વાર્તાના માધ્યમથી સાંભળીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. પ્રિય ભક્ત મિત્રો, એક સમયની વાત છે જ્યારે દેવી માતા લક્ષ્મીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુને કહ્યું કે હે સ્વામી, હું જાણવા માંગુ છું કે નિંદા કરવાવાળી સ્ત્રીને કેવું પાપ લાગે છે. કોઈની નિંદા કરવી અથવા કોઈને કારણ વિનાનું કોઈનું અપમાન કરવું એ કેવું પાપ છે? હે પ્રભુ, શું અસત્ય બોલવાથી પણ શું ધર્મનું પાલન થઈ શકે છે ખરી? તો મિત્રો, ભગવાન શ્રી હરિ હસીને કહે છે, દેવી લક્ષ્મીજીને કહે છે કે આજે તમે અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે દેવી લક્ષ્મી, જેમાં સમસ્ત માનવ જાતિનું કલ્યાણ છુપાયું છે. આજે હું તમને આ વિષયમાં એક કથા સંભળાવું છું, જેના સાંભળવા માત્રથી મનુષ્યને નિંદા જેવા મહાપાપથી મુક્તિ મળે છે. હે દેવી લક્ષ્મી, તમે આ કથાને પૂરા ધ્યાનથી સાંભળજો અને આ કથાનો પ્રસાર જરૂર કરજો. તો મા લક્ષ્મી બોલ્યા, મા લક્ષ્મી કહે છે, હે પ્રભુ, જ્ઞાનરૂપી આ પવિત્ર કથાને હું જરૂર સાંભળીશ અને જે પણ લોકો આ કથાને પૂરા ધ્યાનથી સાંભળશે તેના પર મારી કૃપા દ્રષ્ટિ સદા બની રહેશે. તમે આ પવિત્ર કથાને કહો. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે કે હે દેવી, તો તમે ધ્યાનથી આ કથાને સાંભળો. પ્રયાગ નગરીના રાજા વિશ્વરથ હતા. તેમનું રાજ્ય ધન ધાન્યથી પરિપૂર્ણ હતું. તે રાજા રોજ તેના દરબારમાં આવેલા ધન, અન્ન, વસ્ત્ર અને સુવર્ણ મુદ્રાઓ તેની પ્રજાજનોને તથા યોગ્ય બ્રાહ્મણોને દાન કરી તેનો આદર સત્કાર કરતા હતા. તેમણે તેના જીવનકાળમાં બહુ બધા પુણ્ય કર્મ કર્યા હતા, જેની પ્રશંસા ત્રણેય લોકમાં થતી હતી. સ્વયં દેવરાજ ઇન્દ્ર પણ તેના પુણ્ય કર્મથી બળતા હતા. તેને ઈર્ષ્યા થતી. દેવી લક્ષ્મી, એ રાજા મારા પ્રિય ભક્ત હતા. રાજા દરેક વર્ષે દરેક વર્ષે ભાગવત સપ્તાહનું આયોજન કરતા, જે કારણથી બહુ બધા લોકો કથા સાંભળતા, જે કારણથી બધા જ કથા સાંભળનારા સાધુ, સંત, ઋષિ મુનિઓ એને શુભ આશીર્વાદ આપતા હતા. ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે દેવી લક્ષ્મી, એક દિવસની વાત છે, રાજા તેના કક્ષમાં બેઠીને કંઈક વિચાર કરી રહ્યા હતા. એ સમયે રાજા એની રાણીને કહે છે કે મહારાણી, બહુ સમયથી મારા મનમાં એક ઈચ્છા છે કે હું મોટા બ્રાહ્મણોને, પંડિતોને, ઋષિમુનિઓને આમંત્રણ આપું અને અન્નદાન કરું અને એને ઘરે હું જમાડું. એમને ભોજન કરાવવાની મારી બહુ ઈચ્છા થઈ છે. તો રાણી બોલી કે મહારાજ, આ તો બહુ સરસ કામ છે, બહુ સરસ ઉત્તમ વિચાર છે તમારો. તમે આ શુભ કાર્યને, આ પુણ્યશાળી કાર્યને બની શકે એટલું જલ્દી પૂરું કરો અને વ્યવસ્થા આનું આયોજન કરો, બ્રાહ્મણો, મુનિઓને, ઋષિમુનિઓને જમાડવાનું. રાજા બોલ્યા, ઠીક છે. એટલે મહારાણીને મહારાણીને કહ્યું મહારાણીએ કહ્યું, સારું કર્યું અને હવે તમે આ આયોજન કરો. એટલે રાજા બોલ્યા, ઠીક છે. પછી રાજાએ તેના મંત્રીને બોલાવ્યા અને મંત્રીને કહ્યું કે વિશેષ રૂપથી ઋષિમુનિઓ, મોટા વિદ્વાનો, બ્રાહ્મણો માટે અન્નદાનનું એટલે કે ભોજન બનાવવાનું આયોજન કરો. બહુ બધા ઋષિમુનિઓને, બ્રાહ્મણોને જમાડવાના છે. માટે મંત્રીજી, તમે સારામાં સારો રસોઈયો હોય, જે બહુ ખાસ હોય, પ્રખ્યાત હોય, તો એવો રસોઈયો શોધો અને સારામાં સારી વાનગીઓ, બહુ બધા પકવાનો, સ્વાદિષ્ટ વ્યંજનો બનાવો અને ઋષિમુનિઓને જમાડવાનું આયોજન તમે સંપૂર્ણ પૂરું કરો, બની શકે એટલું જલ્દી કરો. પછી મંત્રીએ રાજાની વાત સાંભળી અને સરસ રસોઈયાને શોધ્યો અને આ બધી બ્રાહ્મણોને જમાડવાનો પ્રબંધ કર્યો. પછી રાજા અને મંત્રીની આજ્ઞા મેળવીને રસોઈયાએ ખુલ્લી જગ્યામાં ખુલ્લા આકાશ નીચે ભોજન બનાવી વ્યવસ્થા કરી અને મંત્રીને કહ્યું કે હે મંત્રીજી, બહુ બધા લોકો માટે ભોજન બનાવવાનું છે, માટે ભોજન બનાવવા માટે રસોઈ ઘરમાં પૂરતી જગ્યા ન હતી, માટે મેં અહીં ખુલ્લી જગ્યામાં બહાર રસોઈ બનાવવાનું મેં બધું આયોજન કર્યું છે, તો આ ઠીક રહેશે ને? તો રસોઈયાની વાત માનીને મહામંત્રીએ કહ્યું, ઠીક છે, જેવું તમને સારું લાગે, જેવું તમને સગવડ લાગે એવી રીતે તમે ભોજન બનાવો, પણ ભોજન સ્વાદિષ્ટ બનવું જોઈએ. કેમ કે રાજાએ વિશેષ ઋષિમુનિઓને આમંત્રિત કર્યા છે, મોટા વિદ્વાનો બ્રાહ્મણોને આમંત્રિત કર્યા છે, કોઈ પણ પ્રકારની કમી ન રાખતા સરસ મજાની રસોઈ બનાવજો. પછી રસોઈયાએ બધી વ્યવસ્થા કરી અને ભોજન બનાવવાનું ચાલુ કર્યું. મિત્રો, રાજા રસોઈ બનાવવા માટેની વિશેષ જે વ્યવસ્થા કરી હતી એ જોઈ અને રસોઈ જે બનતી હતી એની સુગંધ બહુ સરસ આવી રહી હતી, અત્યંત સરસ સુગંધ આવી રહી હતી. તો એ સૂંઘીને રાજા બહુ પ્રસન્ન થયા. બધી વ્યવસ્થા જોઈ રાજા ખુશ થયા. જ્યારે મહામંત્રીએ રાજાને કહ્યું કે મહારાજ, દરબારમાં બધા જ વિશેષ વિદ્વાનો મહેમાનો માટે ભોજનનો પ્રબંધ થઈ ચૂક્યો છે. ત્યારે રાજા બોલ્યા કે મહાન બ્રાહ્મણો, ઋષિઓ ભોજન માટે આવી જ રહ્યા છે. મહામંત્રીજી, ભોજન તથા એમની સેવામાં કોઈ પણ પ્રકારની કમી ન રાખતા. અને બીજું કે તેમના સ્વાગત માટે પૂરા નગરમાં શણગારો, આખું નગર શણગારો, બધું સરસ મજાનું સુશોભિત કરો. હવે આ બાજુ બીજી તરફ જ્યારે રસોઈ બનતી હતી, રસોઈયા રસોઈ બનાવી રહ્યા હતા. રસોઈમાં ખીર બનાવવા માટે તપેલું ચૂલે ચડ્યું હતું, ચૂલામાં તપેલું ચડાયું હતું ને એમાં ખીર બની રહી હતી, ખુલ્લી જગ્યા, ખુલ્લા આકાશમાંથી. અને એ જ સમયે આકાશમાં એક સમડી સાપને એના પગના પંજા વડે દબાવીને પકડીને ઉડતી ઉડતી જઈ રહી હતી. અને એ સમડી ઉડતી ઉડતી આકાશમાંથી ત્યાં જઈ રહી હતી જ્યાં નીચે ખીર બની રહી હતી, એની ઉપરથી ઉડી રહી હતી. પણ જ્યારે એ સમડી રસોઈ બનતી હતી ત્યાં ઉપરથી નીકળી તો તેના જે પંજામાં ઝેરીલો સાપ એણે દબાયો હતો, પકડ્યો હતો, તે ઝેરીલા સાપના મોઢામાંથી અમુક ઝેરના ટીપા પડ્યા અને સંજોગ વર્ષ નીચે બનતી ખીરમાં એ ઝેરના ટીપા પડી ગયા. અને આ વાતની કોઈને ખબર હતી નહીં. એ ઝેરવાળી ખીર થઈ ગઈ, એ ખીરની અંદર ઝેર ભળી ગયું.
કોઈ આ વાતથી જાણતું નહોતું, બધા જ અજાણ હતા. હવે એ ઝેરવાળી ખીર થોડી વારમાં પાકીને તૈયાર થઈ ગઈ, બની ગઈ. પછી થોડી વારમાં જે બ્રાહ્મણો ઋષિમુનિઓ જમવાનું આમંત્રણ જેને આપ્યું હતું એ બધા આવ્યા જમવા માટે. તો રાજાના દરબારમાં આવ્યા ત્યારે સ્વયં રાજાએ તેમનું સ્વાગત કર્યું, તેમના પગ ધોયા અને આસન ઉત્તમ આસન આપીને ભોજન કરવા માટે બેસાડ્યા. સ્વયં રાજાએ અને તેમના માણસોએ એમના હાથોથી ઋષિમુનિઓને બ્રાહ્મણોને ખીર પીરસી અને બધા આનંદથી આનંદથી ભોજન કરી રહ્યા હતા, ખૂબ ખુશ થઈ રહ્યા હતા આવી સરસ રસોઈ જમીને. પણ બન્યું એવું કે થોડી વારમાં બધાને ભોજન કરતા કરતા ચક્કર આવવા લાગ્યા અને એ બધા એ સમયે ભોજન કરતા કરતા ત્યાં જ ઢળી પડ્યા અને જોત જોતામાં તો મૃત્યુ પામ્યા. હવે તે રાજાની નજર સામે જ બધા લોકોનું મૃત્યુ થયું, બધાએ પ્રાણ ત્યાગી દીધા. આ જોઈને આવો જોઈને તો રાજા તો એને તો થોડી વાર ભાન જ ના રહ્યું. આ શુભ અવસર પર આવું વિઘ્ન જોઈને રાજાને તો ઊંડો આઘાત લાગ્યો. તેમણે તરત જ તેમના સેવકોને કહીને એ બધું જ ભોજન ફેંકાવી દીધું અને એના મહેલમાં બ્રાહ્મણોનું અકાળ મૃત્યુ થયું. આટલા બધા ઋષિ મુનિઓ બ્રાહ્મણોનું મૃત્યુ થયું એટલે આ આ વસ્તુ આ ઘટનાથી રાજા અત્યંત દુઃખી થયા, એને આઘાત પડી ગયો. એટલે રાજા આમ વિચાર કર્યો કે મારા મહેલમાં આટલા બધા બ્રાહ્મણોની મુનિઓની હત્યા થઈ છે. આમ વિચાર કરી રાજા એવો વિચાર કરે છે કે હવે મને તો ઘોર બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. મેં આટલા બધા મારા કારણે આટલા લોકો મર્યા, જેના કારણે મને જન્મ જન્માંતર સુધી મુક્તિ નહીં મળે. આમ વિચારીને રાજા એના રાજ્યનો બધો કારભાર બીજા મંત્રીઓને સોંપી ત્યાગ કરીને એ એક વનમાં તપસ્યા કરવા માટે ચાલ્યા ગયા. મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે દેવી લક્ષ્મી એ બધા જ ઋષિ મુનિઓની આત્મા જ્યારે ધર્મરાજાના દરબારમાં ગઈ તો બધાને ધર્મરાજાએ એમના કર્મો અનુસાર અલગ અલગ લોકમાં મોકલ્યા. અમુક લોકોને અલગ અલગ યોનિમાં જન્મ લીધો અને અમુક લોકોને અલગ અલગ લોકમાં મોકલી દીધા. ચિત્રગુપ્તને એ પ્રશ્ન ઊભો થયો કે આ લોકોનું અકાળ મૃત્યુ થયું છે તો આ લોકોના અકાળ મૃત્યુનું પાપ કોને મળવું જોઈએ અને આ મહાભયાનક બ્રહ્મ હત્યાનું પાપ કોને ભોગવવું પડશે? કેમ કે આ વિચિત્ર સ્થિતિ ચિત્રગુપ્તને બહુ વિસ્મય થતું હતું, વિચિત્ર સ્થિતિ ઊભી થઈ ગઈ. આ વિચિત્ર સ્થિતિ ચિત્રગુપ્ત જ્યારે ધર્મરાજા જોડે સલાહ સૂચન માંગે છે, ધર્મરાજા જોડે જ્યારે આ વસ્તુ કહે છે અને સલાહ માંગે છે, ત્યારે યમરાજા પણ ધર્મરાજા અનુસાર ધર્મ અનુસાર ન્યાય કરવામાં અસમર્થ થઈ ગયા. યમરાજા પણ વિચારમાં પડી ગયા, એ પણ ન્યાય કરવામાં અસમર્થ થઈ ગયા. અને યમરાજા ચિત્રગુપ્તને કહે છે કે હે ચિત્રગુપ્ત, આ વિષયમાં તો રાજા નિર્દોષ છે, કેમ કે એ પુણ્ય કરનાર છે અને એમણે તો અન્નદાનના ભોજન કરાવવાના ઉપદેશથી સાધુઓને જમાડવા બોલાવ્યા હતા અને એ સ્વયં હવે પછતાવો કરી પણ રહ્યા છે અને આ વસ્તુ અજાણતા થઈ છે.
બીજી બાજુ એ રસોઈયો જેણે ખીર બનાવી હતી, જે ખીર બનાવી રહ્યો હતો, એ પણ આ વાતથી બિલકુલ અજાણ છે. તેને કંઈ જ ખબર નથી કે આ ખીરમાં સાપનું ઝેર પડી ગયું હતું તથા એણે અજાણતા જ ભોજન પીરસ્યું હતું. રસોઈયાને પણ આ વાતની ખબર નથી. અને બીજી તરફ જે આકાશમાં સમડી સાપને લઈને ઉડી રહી હતી એ તો એના બચ્ચાઓ માટે, એના બાળકો માટે ભોજનની વ્યવસ્થા કરી રહી હતી, એ પણ આ બ્રહ્મહત્યાની ભાગીદાર નથી. હવે એ સર્પ જે સમડી લઈને જઈ રહ્યો હતો તે સાપ તો ખુદને ખુદને જ બચાવી રહ્યો હતો, એના પ્રાણોની રક્ષા માટે એ તડફડી રહ્યો હતો અને અજાણતા જ એની આત્મરક્ષા કરવા માટે તેના જે તેના મોઢામાંથી ઝેર નીકળ્યું હતું અને એ ઝેર જઈને ચૂલામાં બનતી ખીર પર પડી ગયું હતું. અને એ પણ હવે આ બ્રહ્મહત્યાથી નિર્દોષ છે. જે એ ઋષિઓએ પીરસેલી ખીર, ઋષિઓને પીરસેલી ખીર એ ખાધી હતી, એ જે સાપનું ઝેર હતું એ ઋષિઓને પીરસેલી ખીરમાં જઈને પડ્યું હતું. હવે આ વાતમાં સાપ પણ નિર્દોષ છે, એ પણ ખુદની આત્મરક્ષા કરવા માટે તડફડી રહ્યો હતો. ત્યારે ધર્મરાજા અત્યંત ચિંતામાં પડી ગયા કે શ્રી હરિનું ધ્યાન કરવા લાગ્યા, કારણ કે જો તે ખોટો ન્યાય કરે તો કોઈનો ખોટો ન્યાય કરી કોઈ પ્રાણી પ્રાણીને સજા દંડ સંભળાવે તો એ પણ મહાપાપના ભાગીદાર બની જાય. એટલે ધર્મરાજા ખોટો ન્યાય તો કરી ન શકે. અને આ ઘટનામાં આ લોકો બધા જ નિર્દોષ હતા, કોઈનો પણ દોષ હતો નહીં. એટલે એ સમયે યમરાજાએ ભગવાન શ્રી હરિનું ધ્યાન કર્યું તો એ મસ એ સમયે ભગવાન શ્રી હરિ વિષ્ણુ યમપુરીમાં પ્રગટ થયા અને ભગવાન યમરાજાને કહે છે કે હે ધર્મરાજા, તમે વ્યર્થ ચિંતા ન કરો. સમય આવવા પર તમે સ્વયં આ મહાપાપના ભાગીને સજા સંભળાવી શકશો. બસ ધર્મરાજા, તમે યોગ્ય અવસરની વાટ જુઓ. ધર્મરાજા શ્રીહરિની વાતનું સમર્થન કરતા થોડા સમય માટે આ વાતને ભૂલીને એના બીજા કાર્યોમાં વ્યસ્ત થઈ જાય છે, મગ્ન થઈ જાય છે. ભગવાન શ્રી વિષ્ણુ કહે છે કે દેવી લક્ષ્મી, આવી રીતે અમુક વર્ષોનો સમય વીત્યો જ્યારે આ વાત પૂરી પ્રજા ભૂલી જ ગઈ હતી. મહારાજના દરબારમાં અત્યંત હૃદય કાપી ઉઠે એવી ઘટનાના કારણે કેટલાય મુનિઓએ એના પ્રાણના ત્યાગ ત્યાગી ચૂક્યા હતા, પ્રાણના ત્યાગ કર્યા હતા. પછી એક દિવસ એક દિવસ બન્યું એવું કે અમુક સાધુઓ પ્રયાગ નગરીમાં આવ્યા અને ઘરે ઘરે જઈને ભિક્ષા માંગે છે. તો જ્યારે એમણે એક સ્ત્રીને જોઈ તો એ પૂછ્યું, એ સાધુઓએ, એ મુનિઓએ એ સ્ત્રીને પૂછ્યું કે દેવી, આ નગર બહુ સુંદર છે, શું તમે અમને આ રાજ્યના રાજાના દરબારનો, એના મહેલનો રસ્તો બતાવશો? ત્યારે એ સ્ત્રીએ આશ્ચર્ય સાથે એ સાધુઓ તરફ જોયું અને બોલી કે અરે સાધુ મહારાજો, તમે તમારી મૃત્યુને બોલાવી રહ્યા છો. તો એ ઋષિ મુનિઓએ આવી વાત સાંભળીને બોલ્યા, અરે બહેન, તમે આ કેવી વાત કરી રહ્યા છો? અત્યારે રાજ દરબારમાં અમે તો જવા ઈચ્છીએ છીએ, તમે કેવી વાત કરો છો? ત્યારે એ સ્ત્રી ફરી ફરી બોલી, હા હા, હું પણ એ જ રાજાના દરબારની વાત કરી રહી છું, એ જ રાજાના મહેલની હું પણ એ જ વાત કરું છું, જ્યાં સેંકડો તમારા જેવા ઋષિમુનિઓએ રાજાના ઘરનું ભોજન ખાઈને તેમના પ્રાણોનો ત્યાગ કરી દીધો હતો. જો તમારે પણ આ મારા કહેવા ના પાડવા છતાં પણ જો તમારે ત્યાં જવાની ઈચ્છા હોય, તમારા મૃત્યુને આમંત્રણ આપવાની ઈચ્છા હોય, તમે મરવા માંગતા હોય તો એ દરબારમાં જરૂર જાઓ. રાજા સ્વયં બ્રહ્મ હત્યાનો મહાપાપ કરીને વનમાં જઈને તપસ્યાનું ઢોંગ કરી રહ્યા છે. અમને તો શરમ આવી રહી છે કે અમે આવા લોકો અમે લોકો આવા રાજ્યના રાજાને ત્યાં નિવાસ કરીએ છીએ. એ સ્ત્રીની વાત સાંભળીને તે મુનિઓ પણ ત્યાં રાજ્યમાંથી, પ્રયાગ રાજ્યમાંથી પાછા ફરી ગયા. ત્યાં રાજાને ત્યાં ન ગયા અને ત્યાંથી નીકળી ગયા. પરંતુ એ સ્ત્રી ઘર અને નગરના આવનારા મહેમાનો અને અન્ય લોકોમાં રાજાની વાતો ફેલાવી રહી હતી, રાજાની ખરી ખોટી બુરાઈઓ કરી રહી હતી. આ ઘટનાને વધારે ને વધારે એ પ્રસરાવી રહી હતી, આનો આ ઘટનાનો પ્રસાર કરી રહી હતી. થોડા સમય પછી એ સ્ત્રીને એક સાપ કરડ્યો અને એના સાપ કરડવા કરડવાથી એ સ્ત્રીનું મૃત્યુ થઈ ગયું. અને બીજી બાજુ રાજા વિશ્વરથ જે સંન્યાસી બની ગયા હતા એની પણ મૃત્યુ થઈ ગઈ. વૃદ્ધ થઈ જવાના કારણે વનમાં જ તેમનું મૃત્યુ થઈ ગયું. ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે દેવી લક્ષ્મી એ બંનેની આત્માને લઈને યમદૂત ધર્મરાજાના દરબારમાં જાય છે. જ્યારે ચિત્રગુપ્ત એ બંનેના પાપ પુણ્યના લેખાજોખા જુએ છે તો એ યમરાજાને કહે છે ચિત્રગુપ્ત કે હે ધર્મરાજા, આખરે આજે એ દિવસ આવી જ ગયો કે જેની આપણને કેટલાય વર્ષોથી રાહ હતી, કેટલાય વર્ષોથી આપણે વાટ જોઈ રહ્યા હતા. હે ધર્મરાજા, આ એ જ રાજા છે જેના દરબારમાં બ્રાહ્મણોની હત્યા થઈ હતી. ત્યારે ધર્મરાજા કહે છે, હે ચિત્રગુપ્ત, આ રાજન વિશ્વરથને બ્રહ્મલોકમાં મોકલવામાં આવે, કેમ કે એનાથી આ પાપ અજાણતા થયું હતું, તથા આ સ્ત્રીને સોળ નરકની સજા આપવામાં આવે, એની જીભ કાપી નાખવામાં આવે. આ સ્ત્રી જ એ બ્રહ્મ હત્યાની ભાગીદારી છે. દૂતો અને ચિત્રગુપ્તને આશ્ચર્યચકિત થઈને યમરાજાને જોવા લાગ્યા અને યમરાજા બોલ્યા કે હે વત્સ, આ રાજા વિશ્વરથ તો એમના ધર્મનું પાલન કરી રહ્યા હતા. સમડીએ એની ભૂખ મટાડવા માટે સાપનો શિકાર કર્યો હતો. સાપે તેની સ્વયંની રક્ષા માટે વિષ એના મોઢામાંથી નીકળી ગયું હતું અને જે ખીરમાં પડ્યું હતું. આ બધા જ નિસ્વાર્થ ભાવથી પોતપોતાનું કાર્ય કરી રહ્યા હતા. એમાં એમનો કોઈ પણ રીતનો સ્વાર્થ ન હતો, કોઈ પણ રીતે પાપ એમણે નથી કર્યું, માટે આ પાપ કરતા સમયે એમને કોઈ સુખ દુઃખની અનુભૂતિ ન અનુભૂતિ ન હતી. પણ એક બીજી બાજુ આ સ્ત્રીએ એના કઠોર વચનો સાથે, કડવા શબ્દો સાથે સ્વયંના પાલન કરતા રાજાની બહુ વધારે નિંદા કરી છે. આમાં એનો કોઈ સ્વાર્થ હોય કે ન હોય, પણ આ સ્ત્રીએ કોઈને અજાણે થયેલા પાપની નિંદા એના મુખેથી કેટલાય લોકોને કહી હતી, પરંતુ એને જે રાજાની નિંદા કરવામાં જે સુખ મળ્યું હતું, માટે આ મહાપાપની ભાગી બની છે. ચિત્રગુપ્ત કહે છે કે ધન્ય છે યમરાજા તમને, અમને પ્રભુ અને પ્રભુની લીલાને. મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, યમરાજાની આજ્ઞા અનુસાર એ સ્ત્રીને ઘોર નરકમાં નાખી દીધી. સોળ નરકની સજા મળી. હે દેવી લક્ષ્મી, તમારા પ્રશ્ન અનુસાર જે પણ વ્યક્તિ કોઈની નિંદા કરે છે એને આવી રીતે બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. માટે કોઈએ પણ એનો સ્વાર્થ નિસ્વાર્થ ભાવથી નિંદા ન કરવી જોઈએ. ઘણા લોકો ઈર્ષ્યાના ભાવથી બીજાની નિંદા કરે છે, તો નિંદા કરનાર અને નિંદા સાંભળનાર બંને જ પાપના ભાગીદાર હોય છે. હે દેવી લક્ષ્મી, તમારા બીજા પ્રશ્ન અનુસાર કોઈ કારણ વગર કોઈનું અપમાન કરવું, તેને અપશબ્દો કહેવા, શબ્દોથી દુઃખી કરવા એ પણ પાપ છે. માટે કોઈની બુરાઈ, કોઈની ખોદણી કરવી નહીં, ફાલતુ વાતો કરવી નહીં, એ પણ પાપ છે. મન, વચન અને કર્મથી કોઈને દુઃખ પહોંચાડવું એ પણ પાપ છે. તમારા ત્રીજા પ્રશ્ન અનુસાર કોઈ મનુષ્યના અસત્ય બોલવાથી ધર્મનું પાલન નથી થતું. સત્ય બોલવાથી મન શાંત રહે છે અને મુશ્કેલીઓ દૂર થાય છે. સાચું બોલનાર વ્યક્તિ એના ગુસ્સા પર નિયંત્રણ કરી શકે છે, ક્રોધ પર કાબુ મેળવી શકે છે અને એના જીવનમાં હંમેશા શાંતિ બની રહે છે. અને સત્ય એક એવી વસ્તુ છે જેનાથી વ્યક્તિ દુનિયાના બધા જ કામોમાં સફળતા મેળવી શકે છે. ખોટું બોલવાની આદત માત્ર નૈતિકતાનું પતન નથી, પણ માનસિક અને શારીરિક રીતે પણ નુકસાનદાયક છે. આ વાત, આ કથા સાંભળીને મા લક્ષ્મી બોલ્યા, ધન્ય છો પ્રભુ તમે અને તમારી લીલા. તમે મારા મનની બધી શંકાઓ દૂર કરી મારું મન શાંત થયું. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ કથા ખૂબ સારી લાગી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ભગવાનની કથાઓ માટે સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.